હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતા અને ભિન્નતા, અને આ લેક્ચરની અંદર આપણે આનુવંશિકતાનો રંગસૂત્રીય આધાર, સંલગ્નતા અને વ્યતીકરણ આ બધા ટોપિક સાથે સંકળાયેલા એમસીક્યુની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો ક્વેશ્ચન, જનીન એ અને જનીન બી ડ્રોસોફિલા માખીમાં મુક્ત વહેંચણી ન થવા માટે જવાબદાર પરિબળ કયું છે? એટલે કે તમે જાણો છો મિત્રો કે મેન્ડેલના દ્વિસંકરણના પ્રયોગને આધારે આપણે એટલું જાણીએ છીએ કે બે ભિન્ન લક્ષણો માટે જવાબદાર જનીનો એકબીજાથી સ્વતંત્ર એટલે કે મુક્ત રીતે વિશ્લેષણ પામે છે. પણ જો વિશ્લેષણ ન પામે તો એનો મતલબ શું? દાખલા તરીકે એ અને બી જનીન મુક્ત વિશ્લેષણ નથી પામતું, એનો મતલબ એક જ થાય કે એનામાં સંલગ્નતા છે. સંલગ્નતા એટલે શું મિત્રો? તો કે જો એક જ રંગસૂત્ર ઉપર, આ એક જ રંગસૂત્રની જોડ ઉપર દાખલા તરીકે કેપિટલ એ અને કેપિટલ બી, અહીંયા સ્મોલ એ અને સ્મોલ બી જનીન છે, તો આ બંને જનીન એકબીજા સાથે જોડાયેલા છે એમ કહેવાય. એ જનીનો મુક્ત વિશ્લેષણ પામતા નથી, એને સંલગ્નતા કહેવાય. એટલે જવાબ આપશું ઓપ્શન બી, સંલગ્નતા. નેક્સ્ટ ક્વેશ્ચન, જનીન નકશા શું દર્શાવે છે? મિત્રો જનીન નકશા એટલે એક રંગસૂત્ર ઉપર અહીંયા એબીસીડી જનીન છે, તો ધારો કે અહીંયા એ છે, આ બી છે, સી છે, ડી, આ કયા ક્રમમાં કઈ રીતે ગોઠવાયેલા છે એ ગોઠવણીને આપણે જીન મેપ એટલે કે જનીન નકશા તરીકે ઓળખીએ છીએ. તો શું કહીશું? કોષ વિભાજન તબક્કા દર્શાવે છે? ના. રંગસૂત્ર પર જનીનનું સ્થાન દર્શાવે છે? હા. એક વિસ્તારમાં વિવિધ જાતિઓની વહેંચણી દર્શાવે છે? નહીં. અને જનીન ઉત્ક્રાંતિના તબક્કા દર્શાવે છે? નહીં. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી, જનીન નકશા રંગસૂત્ર પર જનીનનું સ્થાન દર્શાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? જેમાં બે જનીનો પચાસ ટકા પુનઃ સંયોજન દર્શાવે છે, એટલે કે પુનઃ સંયોજિત સંયોજન વાળું આવર્તન દર્શાવે છે. મિત્રો જ્યારે પુનઃ સંયોજન પચાસ ટકા હોય એનો અર્થ એવો થાય કે કાં તો જનીનો મુક્ત વિશ્લેષણ દર્શાવે છે. જો સંલગ્નતા હોય તો એનો મતલબ કે આમાં ખૂબ જ વધારે પ્રમાણમાં એટલે કે વ્યતીકરણ થયું છે. જોઈ લઈએ, આપણે તો ખોટું વિધાન દર્શાવવું છે. જનીનો મુક્ત વહેંચણી દર્શાવે તો બહુ ક્લિયર વાત છે કે પુનઃ સંયોજન પચાસ ટકા હોય. કહેવાનો મતલબ એ છે કે ભાઈ મુક્ત વિશ્લેષણ દર્શાવતા જે જનીનો હોય એમાં કસોટી સંકરણનું પરિણામ one is to one is to one is to one મળે, એનો મતલબ કે બે પુનઃ સંયોજિત અને બે પિતૃ સંયોજનો મળે છે, એટલે પચાસ પચાસ ટકા. વાત સાચી છે.
જો જનીનો એક જ રંગસૂત્ર પર આવેલ હોય તો પ્રત્યેક અર્ધીકરણમાં એક કરતા વધારે વ્યતીકરણ થયું છે કહી શકાય, જેથી કરીને આપણને ખબર પડે કે ભાઈ પુનઃ સંયોજન સંતતિ એ પચાસ ટકા મળી, એ પણ વાત સાચી. જનીનો જુદા જુદા રંગસૂત્રો પર આવેલા હોય એટલે મુક્ત વિશ્લેષણ પામે, એ પણ સાચું. જનીનો એકબીજાથી ખૂબ જ નજદીક ગોઠવાયેલા છે, દાખલા તરીકે સ્મોલ એ અને સ્મોલ બી, તો આમ નજીક ગોઠવાયેલા છે એ વિધાન ખોટું છે. જો રંગસૂત્ર ઉપર જનીનો એકબીજાની ખૂબ જ નજીક નજીક ગોઠવાયેલા હોય તો તેઓ મુક્ત વિશ્લેષણ પામે નહીં, એટલે કે પચાસ ટકા પુનઃ સંયોજિત સંતતિ દર્શાવે નહીં. એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન ડી. નેક્સ્ટ ક્વેશ્ચન, ગોળ પીળા અને ખરબચડા લીલા બીજ ધરાવતી વટાણાના છોડના દ્વિસંકરણના પ્રયોગમાં બે હજાર પાંચસો ને સાહીઠ બીજ ઉત્પન્ન થાય છે. એ પૈકી કેટલા બીજ અનુક્રમે ખરબચડા પીળા, ગોળ પીળા અને ખરબચડા લીલા હશે? મિત્રો જોઈ લઈએ, કારણ કે જો ગોળ પીળા બીજનું સંકરણ ખરબચડા લીલા બીજ સાથે શુદ્ધ કરવામાં આવે છે તો એફ વનમાં તો બધા ગોળ પીળા બીજ જ મળવાના. જ્યારે એફ ટુ ની અંદર શું મળવાનું છે? તો કે નવ જેમ ત્રણ જેમ ત્રણ જેમ એક, નવ ગોળ પીળા મળશે. નવ એટલે શું? નવ ના છેદમાં સોળ, ત્રણ એટલે ત્રણ ના છેદમાં સોળ, ત્રણ એટલે ત્રણ ના છેદમાં સોળ, એક એટલે એક ના છેદમાં સોળ. બરાબર? આ કેવા મળશે? તો કે ગોળ પીળા, આ મળશે ગોળ લીલા, આ મળશે ખરબચડા પીળા અને એક મળશે ખરબચડા લીલા. આપણે સૌથી નાનો મળે છે ખરબચડા લીલા, એ શોધવાનું છે, એટલે શોધી લઈએ કે કુલ બીજ મળે છે બે હજાર પાંચસો ને સાહીઠ, તેમાંથી ખરબચડા લીલા કેટલા હશે એને ગુણ્યા વન અપોન સિક્સટીન, એટલે બે હજાર પાંચસો સાહીઠ ભાગ્યા સોળ, બે હજાર પાંચસો સાહીઠ ભાગ્યા સોળ જો કરો તો સોળ એકા સોળ બરાબર નવ વધ્યા, ઉપરથી છ લીધું, સોળ છ છન્નું, ઝીરો ઉપર ઝીરો મૂકી દો એટલે એકસો સાહીઠ, એટલે એકસો સાહીઠ વન સિક્સટી કેવા મળશે? ખરબચડા અને લીલા, એટલે ત્રીજો ક્રમ એકસો સાહીઠ. ખરબચડા લીલા મળશે વન સિક્સ ઝીરો. એનો મતલબ અહીંયા હું લખી નાખું છું વન સિક્સ ઝીરો. તો ગોળ પીળા કેટલા મળશે? તો કે ગુણ્યા નવ કરવા પડે. સોળ ગુણ્યા નવ કેટલા થશે? સોળ ગુણ્યા નવ, નવ નવ ને પાંચ ચૌદ, વન ફોર્ટી ફોર, સોળ નવ એકસો ચુમ્માલીસ એટલે વન ફોર ફોર ઝીરો, એ sorry one four four zero એ કેવા મળશે?
ગોળ પીળા અને ખરબચડા પીળા મળશે ત્રણ, એટલે સોળ ગુણ્યા ત્રણ, સોળ ગુણ્યા ત્રણ એટલે કેટલા થાય? અડતાલીસ, એટલે ફોર એટ ઝીરો. તો ફોર એટ ઝીરો મળશે ખરબચડા પીળા. એટલે જો ખરબચડા પીળા મળશે ફોર એટ ઝીરો, કેમ? તો કે ભાઈ બે હજાર પાંચસો સાહીઠ ગુણ્યા એટલે થ્રી અપોન સિક્સટીન. ગોળ લીલા કેટલા મળશે? તો કે બે હજાર પાંચસો સાહીઠ ગુણ્યા નવના છેદમાં સોળ. ખરબચડા લીલા કેટલા હશે? બે હજાર પાંચસો સાહીઠ ગુણ્યા એકના છેદમાં સોળ, એટલે જવાબ આવશે ચારસો એંશી, ચૌદસો ચાલીસ અને એકસો સાહીઠ, એટલે ઓપ્શન બી. ઓકે મિત્રો, તો આ રીતના કેલ્ક્યુલેશન કરતા પણ તમારે શીખવાનું. જનીનના મેપમાં એબીસીડી જનીનો વચ્ચેનું માપન એકમ નીચે મુજબ છે. એ અને ડી વચ્ચે ત્રણ પોઈન્ટ પાંચ. દાખલા તરીકે આ એક રંગસૂત્ર છે, એના ઉપર એ છે અને ડી છે, તો એ અને ડી વચ્ચે ત્રણ પોઈન્ટ પાંચ એકમનું અંતર છે. ચલો બી અને સી વચ્ચે એક એકમનું અંતર છે, એટલે હું ખાલી અહીંયા બતાવું કે ભાઈ બી અને સી વચ્ચે એક એકમનું અંતર છે. હવે સી અને ડી વચ્ચે કેટલું છે? એક પોઈન્ટ પાંચ. એટલે સી અને ડી વચ્ચે એક પોઈન્ટ પાંચ છે, એટલે સી અને ડી, ડી અહીંયા પણ હોઈ શકે અથવા તો ડી અહીંયા પણ હોઈ શકે, એક પોઈન્ટ પાંચ આમ પણ હોઈ શકે અથવા એક પોઈન્ટ પાંચ આમ પણ હોઈ શકે, બરાબર. હવે જો એ અને સી વચ્ચેના અંતરની વાત જુઓ પાંચ છે. ઓકે, હવે એ અને સી વચ્ચે પાંચ છે, એનો મતલબ સી અહીંયા જ હશે, કારણ કે એ અને સી વચ્ચે કેટલું? પાંચ એકમનું અંતર, ડી અને સી વચ્ચે એક પોઈન્ટ પાંચ એકમનું અંતર, એટલે જોઈ શકો ને એ અને ડી વચ્ચે ત્રણ પોઈન્ટ પાંચ વત્તા ડી અને સી વચ્ચે એક પોઈન્ટ પાંચ એકમનું અંતર, એટલે ઓકે એ અને સી વચ્ચે કેટલું અંતર કહી શકાય? પાંચ એકમનું અંતર. ચાલો, એટલે મતલબ એ તો ખબર પડી ગઈ પહેલા એ છે, પછી ડી છે, પછી સી છે. હવે બી ક્યાં છે? તો કે બી અને સી વચ્ચે એક એકમનું અંતર છે, તો બી અને સી એટલે બી અહીંયા પણ હોઈ શકે અથવા આગળ પણ હોઈ શકે. પણ અહીંયા તમે એક વસ્તુ જુઓ કે એ અને બી વચ્ચેનું અંતર, એ અને બી વચ્ચેનું અંતર આપણને આપ્યું છે આપ્યું છે છ એકમનું અંતર છે. તો એનો મતલબ કે બી અહીંયા જશે, કારણ કે આ એક એકમ એટલે આ એક થયું, એટલે ફાઈવ પ્લસ વન અહીંયાથી માંડીને અહીંયા સુધી સિક્સ એકમ. સમજાય છે તમને મિત્રો? જો એ અને ડી વચ્ચે ત્રણ પોઈન્ટ પાંચ, ઓકે. ચલો બી અને સી વચ્ચે એક એકમ, આ બી અને સી વચ્ચે એક એકમ, એ અને બી વચ્ચે છ એકમ, તો એ થી માંડીને બી પાંચ અને એક છ, છ એકમ. સી અને ડી વચ્ચે એક પોઈન્ટ પાંચ, સી અને ડી વચ્ચે વન પોઈન્ટ ફાઈવ અને એ અને સી વચ્ચે એ અને સી વચ્ચે પાંચ એકમ. એટલે આ ક્રમ હશે A D C B. Okay, રંગસૂત્ર ઉપર જનીનોનો ક્રમ હશે એ ડી સી બી. ઉલટું પણ બોલી શકાય, બી સી ડી એ. અહીંયાથી એક ક્રમ આપેલો છે બી માં A D C B, A D C B, એટલે જવાબ આપીશું આપણે ઓપ્શન બી. સમજ પડે છે? This is gene mapping. જનીન નકશા આ રીતે તૈયાર થતા હોય છે. આનુવંશિકતાનો રંગસૂત્રીય વાદ કોણે આપ્યો? તો આનુવંશિકતાનો રંગસૂત્રીય વાદ આપનાર વૈજ્ઞાનિકો સટન અને બૌરી હતા. ઓકે, કાર્લ કોરેન્સ અને શેરમાક એ ક્યાં નામ છે? તો કે એ નામ છે મેન્ડેલના કાર્યના પુનઃ સંશોધન માટે. મોર્ગન અને સ્ટર્ટીવેન્ટ, તો મોર્ગને ડ્રોસોફિલા ઉપર પ્રયોગ કર્યા. સ્ટર્ટીવેન્ટે રંગસૂત્ર ઉપર જે જનીનો વચ્ચેનું અંતર સેન્ટીમોર્ગન તરીકે ઓળખાય, પુનઃ સંયોજિત સંતતિની આવૃત્તિને જનીનો વચ્ચેના અંતર તરીકે રજૂ કરી, એ સ્ટર્ટીવેન્ટ છે. દવ્રીઝ અને કોરેન્સ, તો યુગો દવ્રીઝ એ કોણ હતા? દવ્રીઝ અને કોરેન્સ એ આમની સાથે જ મેન્ડેલના કાર્યના પુનઃ સંશોધનના કાર્યમાં હતા. દવ્રીઝનો વિકૃતિવાદ પણ પ્રચલિત છે. જો સજીવના જનીન પ્રકાર capital H small H, capital P small P, capital C small C ને એકબીજા સાથે સંકરણ કરવામાં આવે તો એફ ટુ પેઢીમાં જનીન પ્રકાર કેટલા મળે? બહુ મસ્ત સવાલ છે મિત્રો, આ વિચારવા જેવો સવાલ છે કે જુઓ, capital H small H, capital P small P અને capital C small C cross capital H small H, capital P small P, capital C small C સંકરણ કરાવીએ તો એનાથી સંતતિ તો કેટલી મળશે? સંતતિ સિક્સટી ફોર જેવી મળી શકે, બરાબર. પણ મારે એ જોવાનું છે કે જીનોટાઈપ કેટલા મળશે. તો જીનોટાઈપની એક કોમન વાત તમને સમજાવું કે આ તો ત્રિસંકરણનો પ્રયોગ છે. એક સંકરણનો પ્રયોગ વિચારો કે ભાઈ કેપિટલ એચ અને small H cross capital H અને સ્મોલ વચ્ચે સંકરણ કરાવીએ તો જીનોટાઈપ કેટલા મળે? તો કે ત્રણ પ્રકારના મળે. કયા કયા? Capital H small H, capital H capital H અને small H small H. Okay, ચાલો બીજી વાત કે આવી જ રીતે એક સંકરણના પ્રયોગમાં કેપિટલ પી અને small P cross capital P small P કરાવીએ તો તો કે એમાં પણ ત્રણ જીનોટાઈપ મળે. હવે આ બે એક સાથે હોય તો, એટલે કે દ્વિસંકરણ કરીએ તો તો જીનોટાઈપ નાઇન મળે, ત્રણ ગુણ્યા ત્રણ. તો હજી એક ઉમેરી દઈએ, capital C small C cross capital C small C કરીએ તો એમાં જીનોટાઈપ પણ ત્રણ મળે. તો આ ત્રણનું એક સાથે ગણીએ તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કુલ સત્યાવીસ જીનોટાઈપ પ્રાપ્ત થશે. ઓકે, એક સંકરણના પ્રયોગમાં એફ ટુ પેઢીમાં થ્રી જીનોટાઈપ મળે.
દ્વિસંકરણના પ્રયોગમાં એફ ટુ પેઢીમાં નવ જીનોટાઈપ મળે, જ્યારે ત્રિસંકરણના પ્રયોગમાં એફ ટુ પેઢીમાં કુલ સત્યાવીસ પ્રકારના જીનોટાઈપ પ્રાપ્ત થાય છે. ઓકે, જવાબ આપીશું ઓપ્શન બી. એ અને બી વચ્ચે પુનઃસંયોજન નવ છે. મિત્રો, આ જનીન નકશાની જ વાત છે. ફરીથી આપણે જોઈ લઈએ કે ભાઈ આ એક રંગસૂત્ર છે, એના ઉપર એ અને બી એની વચ્ચે નવ એકમનું અંતર છે. એ અને સી વચ્ચે સત્તર છે. હવે એ થી સી આ બાજુ પણ હોઈ શકે અથવા એ થી સી આ બાજુ પણ હોઈ શકે. આપણે બી અને સી વચ્ચેના અંતર જોઈને નક્કી કરીએ તો બી અને સી વચ્ચે છવ્વીસ છે, તો એનો મતલબ એ અને બી એના વચ્ચે નવ, એ અને સી વચ્ચે સત્તર અને બી અને સી વચ્ચે છવ્વીસ છે, એનો મતલબ સી અહીંયા છે, અહીંયા. એટલે શું થશે? એ અને સી વચ્ચે સત્તર, એટલે કે બી અને સી વચ્ચે સત્તર પ્લસ નવ એટલે કે છવ્વીસ એકમનું અંતર થાય. રંગસૂત્ર ઉપર જનીનો સી એ બી ક્રમમાં ગોઠવાયેલા છે. આપણે સી એ બી ક્રમ અથવા બી એ સી ક્રમ કહી શકાય. અહીંયા આપેલો છે બી એ સી ક્રમ, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી. સમજ પડે છે મિત્રો? ચાલો, તો આ રીતે જનીન નકશાઓ તૈયાર થતા હોય છે. પીળા અને ગોળ બીજવાળા તેમજ લીલા અને ખરબચડા બીજવાળા વટાણાના છોડ વચ્ચે સંકરણ કરવામાં આવે. ગોળ પીળા અને ખરબચડા લીલા, એનો મતલબ કે ફરીથી દ્વિસંકરણનો જ પ્રયોગ છે. એફ ટુ પેઢીમાં આઠસો છોડ પ્રાપ્ત થાય છે, આઠસો છોડ પ્રાપ્ત થાય. તેમાંથી પીળા અને ખરબચડા, પીળા એટલે ખરબચડા એટલે કયા? તો કે એક પ્રભાવી અને એક પ્રચ્છન્ન. નવ જેમ ત્રણ જેમ ત્રણ જેમ એકમાંથી આ એક પૂછ્યું છે, તો કેટલા થશે? તો કે થ્રી અપોન સિક્સટીન, એટલે કેટલા સંતતિ મળશે? આઠસો ગુણ્યા ત્રણના છેદમાં સોળ, સોળ પંચા એંશી એટલે કે પચાસ થાય, પચાસ ગુણ્યા ત્રણ એટલે એકસો પચાસ, એટલે જવાબ મળશે એકસો પચાસ. પીળા અને ખરબચડા બીજ એકસો પચાસ મળે. આગળ એક વખત આપણે સવાલ જોયો છે, એ જ પ્રકારનો આ સવાલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોર્ગન દ્વારા દર્શાવેલ પ્રયોગ આંખનો રંગ અને પાંખનો આકાર. મિત્રો, મોર્ગને જે સંલગ્નતાના પ્રયોગો ડ્રોસોફિલા ઉપર કર્યા એમાં આંખનો રંગ અને પાંખનો આકાર એમાં પિતૃ પ્રકારનું પ્રમાણ કેટલું મળ્યું હતું? તો એ તો તમારે થિયોરેટિકલ ક્વેશ્ચન છે અને યાદ જ રાખવો પડશે મિત્રો કે પિતૃ પ્રકાર મળ્યા હતા સિક્સટી ટુ પોઈન્ટ એઇટ. તમે એમ કહેશો કે ભાઈ નાઇન્ટી એઇટ પોઈન્ટ સેવન શેમાં મળેલા? તો કે એમાં તમારે એમાં શરીરનો રંગ અને આંખનો રંગ એ બે વચ્ચેના પિતૃ પ્રકાર આ મળ્યા. અને એની પછીના આ પ્રકાર શું છે? તો કે પુનઃ સંયોજિત સંતતિના પ્રકારો મળેલા. એટલે અહીંયા જવાબ આપશું ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, ડ્રોસોફિલા, નર ડ્રોસોફિલા, આ સંજ્ઞા આપી છે નર માટે છે, તો નર ડ્રોસોફિલા જેમાં બે જનીનો વાય પ્લસ અને ડબલ્યુ પ્લસની રંગસૂત્રમાં નીચે મુજબની ગોઠવણી છે, આવી ગોઠવણી છે. એટલે કે એક્સ રંગસૂત્ર પર વાય પ્લસ એમ પ્લસ છે, અહીં એમ પ્લસ લખ્યું છે, અહીં ડબલ્યુ પ્લસ, કંઈ વાંધો નથી. અને બીજું છે તો આમાં બે પ્રકારના જ જનીનો બનશે, એટલે કે જન્યુ બે પ્રકારના જ બનશે, એકમાં આખું આવશે અને એકમાં શું કામ? કારણ કે વ્યતીકરણ થશે નહીં, કારણ કે નરમાં વ્યતીકરણ થતું નથી, કારણ કે આ એક્સ અને વાય બે ભિન્ન રંગસૂત્ર છે, એટલે એટલે અહીંયા બે પ્રકારના જન્યુઓનું નિર્માણ થશે. એક જન્યુમાં એક્સ રંગસૂત્ર આવશે, જ્યારે બીજામાં વાય રંગસૂત્ર જશે. વ્યતીકરણ થશે નહીં, એટલે ચાર પ્રકારના જન્યુ બનશે નહીં. આ જ બાબત જો માદામાં હોત તો ચાર પ્રકારના જન્યુ વ્યતીકરણ દ્વારા રચાયા હોત. ઓકે મિત્રો, તો આ બધા સવાલો એ સંલગ્નતા, વ્યતીકરણ, દ્વિસંકરણ આ બધાના મિશ્ર સવાલો હતા. આપણે સારી રીતે સોલ્વ કર્યા છે. આશા છે કે તમને આ બધા પ્રશ્નોના જવાબ સારી રીતે સમજાયા હશે. Thank you.